ગોંડલનું રિબડા જ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યું છે અને આજે રીબડામાં અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં એક મોટું મહાસંમેલન થવાનું છે, પરંતુ ક્યાંક અત્યારથી જ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો છે અને ખાસ કરીને જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે એ લોકો પણ આજે આ મહાસંમેલનમાં પહોંચવાના છે અને ખાસ કરીને અત્યારથી જ ક્યાંક ને ક્યાંક પોલીસનો બંદોબસ્ત જોવા મળ્યો છે, તેના વિશે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગોંડલનું રિબડા ગામ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યું છે, ત્યારે હવે આજે રીબડામાં અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં મહાસંમેલન થવાનું છે. સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ 5 સપ્ટેમ્બર એટલે કે આજના દિવસે શક્તિ પ્રદર્શન થવા જઈ રહ્યું છે અને સોશિયલ મીડિયામાં ઘણા બધા પોસ્ટર છે એ પણ વાયરલ થયા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારથી જ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો છે. લગભગ બપોરના સમયે 2 વાગ્યાની આસપાસ આ મહાસંમેલન શરૂ થવાનું છે અને એની જ પહેલા અત્યારથી જ પોલીસ છે તે લોકોને સજ્જ કરી દેવામાં આવી છે કે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે. સૌથી પહેલા તો એ દ્રશ્ય ઉપર નજર કરીને બાદ આ વિષયને લઈને વિગતે ચર્ચા કરીએ. ખાસ કરીને જો વાત કરવામાં આવે રીબડાની, તો ગોંડલના રિબડા ગામે આજે એક મોટું મહાસંમેલન થવાનું છે. આ સંમેલન પૂર્વ ધારાસભ્ય મહિપતસિંહ જાડેજાના પુત્ર અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં થવાનું છે. આજે બપોરે 2 વાગ્યાની આસપાસ રીબડાના હનુમાન મંદિર ખાતે આજે સમગ્ર સંમેલન છે તે યોજાવાનું છે. સોશિયલ મીડિયા પર ચાલો રિબડા અને એકતા પરમો ધર્મ જેવા નારાઓ સાથેના પોસ્ટરો છે એ પણ વાયરલ થયા છે અને ખાસ કરીને આયોજકોના મતે ગોંડલ અને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ક્ષત્રિય સમાજ સહિત અન્ય સમાજના લોકો છે એ લોકો પણ ક્યાંક ને ક્યાંક આ મહાસંમેલનની અંદર હાજરી આપશે એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. અને આ શક્તિ પ્રદર્શનનું મુખ્ય કારણ પૂર્વ ધારાસભ્ય પોપટ સોરઠિયાની હત્યા કેસમાં સુપ્રીમ કોર્ટનો તાજેતરનો જે ચુકાદો છે અને સર્વોચ્ચ અદાલતે અનિરુદ્ધસિંહને લગભગ 18 સપ્ટેમ્બર સુધી જેલમાં સરેન્ડર થવાનો આદેશ કરવામાં આવ્યો છે. એ જ વાતને લઈને હવે ક્યાંક મોટું મહાસંમેલન થવા જઈ રહ્યું છે. ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજા સહિત ઘણા બધા લોકો ઉપસ્થિત રહેવાના છે ત્યાં અને ખાસ કરીને હવે ક્યાંક ને ક્યાંક સરકારને સીધી અપીલ કરવામાં આવવાની છે એવી પણ વિગતો સામે આવી રહી છે. જે સમયે મેં પીટી જાડેજા સાથે વાતચીત કરી હતી એ સમયે તેમણે શું કહ્યું હતું તે પણ સાંભળીએ. અત્યારે મારી સાથે પીટી જાડેજા જોડાયા છે. ખાસ કરીને બાપુ, આજે જે રીબડાની અંદર શક્તિ પ્રદર્શન થવાનું છે, શું કહેવા માંગો છો?
આમ તો મેડમ કોઈ શક્તિ પ્રદર્શન કે કોઈ આંદોલન કે કોઈ સંમેલન કે એવો કોઈ હેતુ નથી. સમગ્ર ક્ષત્રિય સમાજ અને 18 વર્ણ, અને ખાલી ક્ષત્રિય સમાજે પણ નથી અને આંદોલન કે સંમેલનના રૂપમાં પણ નથી, સમગ્ર ક્ષત્રિયોને 18 વર્ણ ભેગા થઈ અને સરકારમાં એક અનિરુદ્ધસિંહને છોડવા માટેની અપીલ કરવાની છે. એ બધા સાથે મળીને અને આ 18 વર્ણ અને ક્ષત્રિય સમાજ જ આ કાર્યક્રમ કરે છે. અનિરુદ્ધસિંહભાઈ નથી કરતા, એનો પરિવાર પણ નથી કરતો, પણ સ્વયંભૂત સમાજમાં એક એવી બધાની ઈચ્છાઓ હતી કે ભાઈ આપણે એક મોટું પ્રદર્શન કરીએ સરકારને અને રજૂઆત કરીએ. અને સરકારને જ રજૂઆત કરવાની છે કે ભૂતકાળમાં જે 2014માં, બરાબર છે, તમામના અભિપ્રાય સાથે સરકારને રિપોર્ટ આપેલો હતો. એટલે 2014માં પણ અનિરુદ્ધસિંહભાઈને છોડી શકે એમ હતા, 2017માં છોડી શકે એમ હતા. અને જે તે વખતે જે સીટની રચના થઈ હતી, બરાબર છે, એમાં બબે કલેક્ટર હતા, ત્રણ ત્રણ જજ હતા, બબે ડીએસપી હતા, પછી ગોંડલના પોલીસ અધિકારીઓ ડીવાયએસપી, પીઆઈ, સીપીઆઈ એ બધા પણ હતા. એ પણ અહેવાલ આપેલો છે 2014માં. એ વખતે જેલના વડા પીસી ઠાકોર સાહેબ હતા, એનો પણ અભિપ્રાય હતો. અને તે પછી જે તે વખતે એ ફાઇલ આજની તારીખમાં પણ ત્યાં સરકારમાં પડેલી છે અભિપ્રાય સાથે.
બિલકુલ. તો ખાસ કરીને મારે એવું પૂછવું છે કે શું Aniruddhsinh Jadeja છે તે સરેન્ડર કરશે ખરી? કારણ કે આદેશ તો આપી દેવામાં આવ્યો છે.
ના ના, એ તો કરશે જ ને, કારણ કે કાયદાને તો સન્માન આપવું જ પડે.
બિલકુલ.
એટલે જ મેં આપને કીધું ને કે સરકાર સામે આંદોલન નથી, ન્યાય સામે નથી, બરાબર છે.
હમ
હા, ન્યાય જે આપ્યો છે, બરાબર છે, એ શિરોમાન્ય છે, સમાજની શિરોમાન્ય છે અને અનિરુદ્ધભાઈની શિરોમાન્ય છે. એટલે સરકારમાં રજૂઆત કરવાની છે, બરાબર છે. અને કોર્ટે પણ એવું કીધું છે કે તમે સરકારમાં રજૂઆત કરો, એનો પણ સમય આપ્યો છે હાઈકોર્ટે, સુપ્રીમ કોર્ટે 8 અઠવાડિયાનો, અને હાજર થવા માટેનો પણ સમય આપ્યો છે 4 અઠવાડિયાનો.
હમ હમ
એટલે હાજર તો એ થશે જ, પણ એ પેલા માનો કે સરકાર નિર્ણય લઈ લે 18 તારીખ પેલા, બરાબર છે, તો પછી હાજર થવાની વાત ના આવે.
હમ
એટલે અત્યારે સરકારને રજૂઆત કરવાની છે. સરકાર છોડી શકે એમ છે, સરકારના હાથની વાત છે. અને આમાંય જનરલી વર્ષની અંદર 5 વાર મેડમ, બરાબર છે, 15મી ઓગસ્ટ હોય, 26મી જાન્યુઆરી હોય, ગાંધી જયંતિ હોય, ગુજરાતનો 25 મે, બરાબર છે, ગુજરાતનો સ્થાપના દિન હોય, આવા 5 વર્ષમાં બધા કેદીઓને. અને 2014માં પણ એવું જ કહેવામાં આવ્યું હતું કે જેને 12 વર્ષ થયા છે એને પણ 14 વર્ષ ગણીને છોડી મૂકવા. 2017માં પણ એવું કહેવામાં આવ્યું હતું, બરાબર છે, એ સુપ્રીમનો આદેશ હતો કે ભાઈ આ લોકોને છોડી લેવા.
હમ
એટલે એ છોડવા માટે જનરલી જેલને જ આદેશ કરે કે ભાઈ જે કેદીઓને 10 વર્ષ ઉપર સમય થયો હોય એ બધાને છોડી દેવા, બરાબર છે.
હમ
જેલના વડાને છોડવાની સત્તા નથી એ વાત સાચી છે, પણ જેલના વડાએ છોડ્યા નથી. એ જે વખતે સીટની રચના થઈ હતી, બરાબર છે, એ સીટની રચના મેં આપને જેમ કીધું એમ જજો, કલેક્ટરો, બરાબર છે, પોલીસ ઓફિસરો, ડીએસપીઓ, બરાબર છે, જેલના વડા પીસી ઠાકોર સાહેબ સહિત એ બધાનો અભિપ્રાય 2014માં હતો, પણ એ વખતે સરકારે છોડ્યા નથી. તો અત્યારે એ જ અપીલ કરવાની છે કે સરકાર છોડી શકે એમ છે, સરકારને છોડવાનો અધિકાર પણ છે, બરાબર છે. અને અનિરુદ્ધભાઈ આમ જુઓ તો 21 વર્ષની સજા ભોગવી છે એને, બરાબર છે? જે 12 વર્ષ કે 14 વર્ષ નહીં પણ 18 વર્ષ અને 3 વર્ષ એને કાચા કામના કેદી તરીકે સજા ભોગવી છે. એટલે ટોટલ તો એને 21 વર્ષ સજા ભોગવી છે. પેરોલ બાદ કરતા ચોખા 18.5 વર્ષ થાય છે. એટલે આમ પણ છોડવો હોય તો છોડી શકે, કારણ કે જે ગુનો એને કર્યો છે એની સજા તો એને 100% 21 વર્ષની મળી ગઈ છે. એટલે એ રજૂઆત કરવાની વાત જ છે ખાલી. એટલે તમામ સમાજો છે, ખાલી ક્ષત્રિય સમાજનું આ સંમેલન નથી, પણ 18 વર્ણ, બરાબર છે, ત્યાં મળી અને સરકારને રજૂઆત કરવા માટે નિવેદનો કરશે, જે સમાજના આગેવાનો મારા જેવા 2-5 હશે, બરાબર છે, અને સરકારને વિનંતી કરશે, અપીલ કરશે, બરાબર છે. બીજો કોઈ હેતુ નથી અને શાંતિપૂર્ણ, કોઈ સ્ટેજ નથી, કોઈ મહેમાન નથી, કોઈ પત્રિકા નથી, કોઈ આમંત્રણ પત્રિકા નથી, કોઈ ઈ પત્રિકા નથી, કોઈ પણ જાતનું કોઈને આમંત્રણ નથી. સ્વયંભૂત બધા જ મળવાના છે 18 વર્ણના સમાજના દરેક, બરાબર છે. એમાંથી ત્યાં નક્કી થશે કે ભાઈ 5 આગેવાનોએ બોલવું, બરાબર છે, જે હાજર હશે તે, એટલે એ લોકો રજૂઆત કરશે બધા વતી, બધા સમાજ વતી, બરાબર છે. એથી વિશેષ કોઈ કાર્યક્રમ નથી, બરાબર છે, અને કોઈ સ્ટેજ પ્રોગ્રામ પણ નથી અને સ્ટેજ પણ રાખવામાં આવ્યું નથી. હાજી,
બિલકુલ. અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you madam, thank you, welcome.
એટલે ખાસ કરીને રીબડામાં અત્યારથી જ ક્યાંક ને ક્યાંક પોલીસનો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને એટલા જ માટે થઈને પોલીસ અત્યારથી જ સજ્જ થઈ ગઈ છે. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે શું નવાજૂની થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.